અબડાસા તાલુકાના બુટા ગામના લોકોને વારંવાર ફોરેસ્ટ અધિકારીઓની નોટિસો આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. બુટા ગામમાં હાલમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા દબાણ હટાવવા માટે જે નોટિસો આપવામાં આવેલ છે, જેમાં સર્વે નંબર પાંચસો સિત્તેર અને પાંચસો એંશી બંને જમીન પર ભૂકંપ બાદ એંશીથી નેવું જેટલા મકાનોનું બાંધકામ થયેલ છે. જે મકાનો પણ જો ફોરેસ્ટ ખાતા દ્વારા તોડી પાડવામાં આવશે તો ગ્રામજનો રહેવા માટે ક્યાં જશે? તેમજ ઉપરોક્ત સર્વે નંબર પાંચસો એંશી અને પાંચસો એક્યાસીમાં જે તે વખતે કલેક્ટર સાહેબ દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંમાં એક એક એકર જમીન ગામ તળમાં મંજૂર કરી દેવામાં આવેલ છે, તો ફોરેસ્ટ વિભાગ દ્વારા કયા કારણોસર નોટિસ આપવામાં આવેલ છે એવું ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી. દરેક ગ્રામજનોને પ્રશાસનને એક જ વિનંતી છે કે ઉપરોક્ત પાંચસો સિત્તેર અને પાંચસો એંશી સર્વે નંબરવાળી જમીન પર જે મકાનો આવેલ છે તે હટાવવામાં ના આવે. તે સિવાયની જમીન પર ભલે ફોરેસ્ટ વિભાગ દ્વારા દબાણ દૂર કરવામાં આવે તો એમાં સમસ્ત ગ્રામવાસીઓ પૂરેપૂરો સાથ સહકાર આપવા તૈયાર છે એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. AASHA NEWS GUJARATI, report Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
હું બુટા ગામનો સરપંચ પ્રતિનિધિ લહેરી ભાનુશાલી. અમારા ગામને નવમા મહિનાથી ફોરેસ્ટ ખાતાવાળાની જે નોટિસો આવેલ હતી એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ તેમજ જે તે કચેરીઓને લાગતા વળગતાઓને બધાને અમે જાણ કરેલી હતી કે અમને જે નોટિસ આપવામાં આવેલ હતી એનામાં સર્વે નંબર પાંચસો સિત્તેર અને પાંચસો એંસી એ પણ ફોરેસ્ટ ખાતાએ એમ કીધું કે ફોરેસ્ટ ખાતા હેઠળ આવે છે, એટલે એના ઉપર જેનું પણ દબાણ હોય તો એના આધાર પુરાવો રજૂ કરવા. અમારી ગામ લોકોની એક જ રજૂઆત છે કે જે પાંચસો સિત્તેર અને પાંચસો એંસી સર્વે નંબરવાળી જમીન છે એના ઉપર ભૂકંપથી પહેલાં જ્યારે અમારા ગામમાં વસાહત માટે જમીન નહોતી ત્યારે માણસો ત્યાં મકાનો બાંધી અને રહેવા ગયેલ હતા અને ઓગણીસો ને અઠ્ઠોતેરની નોંધના આધારે જે ફોરેસ્ટ ખાતાવાળાએ અમને અત્યારે બે હજાર પચીસમાં નોટિસ આપી છે, જેની સમગ્ર ગ્રામજનોને પણ જાણ નહોતી કે અહીંયા ફોરેસ્ટ ખાતું આવેલ છે અને અમે ત્યાં વસવાટ કરતા હતા. અત્યારે ફોરેસ્ટ ખાતાએ ઓચિંતી અમને નોટિસ દેતા અમે સરકારને અને વહીવટી તંત્રને પણ જાણ કરેલ, ભાઈ અમારા જે સર્વે નંબરો છે એ બે સર્વે નંબર ઉપર જે એંશીથી નેવું મકાનો આવેલા છે એ મકાનો અમારે રહી જાય અને અમે જે માંગણીઓ કરીએ છીએ સરકાર સમક્ષ કે ભાઈ અમારા જે મકાનો છે એ ત્યાં ને રહે અને ત્યાં ગામતળ નવું અમને મંજૂર કરી દે. અને એ સિવાય અમને કલેક્ટર કચેરી દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંમાં એ સર્વે નંબરવાળી જમીન ઉપર બે એકર જમીન પણ ગામતળમાં નીમ થયેલી છે, તો એ જમીન ગામતળમાં નીમ કરી અમને કાયદેસરની એ જમીન ઉપર અમને ડીએલઆર ઓફિસ દ્વારા માપણી કરી અને ગામતળ નીમ કરવામાં આવે અને અમે પ્લોટ ફાળવણી કરી શકીએ. અમારી એટલી સરકાર સમક્ષ રજૂઆત છે કે અમારા જે ગામતળના જે મકાનો છે એ સર્વે નંબર ઉપર એને હટાવવામાં ન આવે અને જો વહીવટી તંત્ર જો અમારું નહીં સાંભળે તો અમે ગ્રામજનો વતી એ પણ કહીએ છીએ સરકારને કે આવતા સમયમાં જે ચૂંટણી આવે છે તો સર્વે ગ્રામજનો બુટ્ટા જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતા બંને ગામો બુટ્ટા અને સદીરા.